હા, તો પાછું તમારા બધાયનું હે ને ભાઈ DANGARIYA SARKAR બ્લોગમાં હે ને ભાઈ સ્વાગત સ્વાગત અને સ્વાગત કરી દે. નીકળી ગયા હતા બસ સ્ટેન્ડે જવા અને પહોંચી ગયા સરસ મજાના બસ સ્ટેન્ડે, અમારા રાજકોટ રંગીલાના બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડમાંથી બસ પકડી લીધી સીધી અને પછી બસ નીકળી ગઈ સીધી સુરેન્દ્રનગર જવા તરફ. તો અમે શું કામ સુરેન્દ્રનગર જતા હતા તો એ તમારે જોવું જ પડે, કેમ કે ભાઈ સુરેન્દ્રનગર જતા હતા તો સુરેન્દ્રનગર મારે એક ફ્રેન્ડને મળવાનું હતું, પ્લસ કે અત્યારે હોટલે ઊભી રાખી છે બસ. તો જોવો આ હોટલ છે, પછી હોટલે નાસ્તો બાસ્તો કરીને સીધા પહોંચી ગયા સુરેન્દ્રનગર. હાલીને આવે બિચારો, જુઓ જો આપણે એને કીધું તો હાર્દિકભાઈ અમને આવી ગયા મળવા, જોઈ લ્યો. હાલીને આવ્યો, બાકી ત્રીસ કિલોમીટર છેટો રહીએ તો તાક દીધી કહેવાય ભાઈએ. ભાઈ ફોન કર્યો કે ભાઈ હું અહીંયા ઊભો હોઉં, એકલો હોઉં, તો કે હાલ હમણાં આવું. અડધી કલાકમાં પોગી ગયો. બાકી ભલે રખડતો રખડતો આવ્યો બસમાં, પણ અડધી કલાકમાં પોગી ગયો. હાલો તો મળશું પાછા આપણે નેક્સ્ટ શોર્ટ. ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાર્દિકભાઈ હે ને ભાઈ સ્પોન્સર કર્યું આપણને હે ને ભાઈ જ્યુસ, તો જ્યુસ પી લીધું અને પછી પાછા તરત પહોંચી ગયા રાજકોટ બસ સ્ટેન્ડે. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલીડાવ.